એક અવાજ આવે છે, જો જો હેમડો
હમ
ઉતરવું જેઠું.
ના ભાઈ ના, આમ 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 બોર્ડ દેખાય તરફમાં. આમ વિડીયોમાં મેં જોયું ને એમાં અહીંયા પાણી ને એવું હતું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે અને હું જાઉં સવારમાં નાસ્તો કરવા. ઘરે કંઈ નાસ્તો બનાવીને આજે દીધો નથી, તો હાલો જોઈએ આજના દિવસમાં પછી હું થાય છે. મહિલા પછી આગળ અત્યારે સમોસા કચોરી એવું કંઈ ખાઈ લઈ પછી જાય ઓફિસ.
હું સાવલો બે નીકળી ગયા છે રખડવા હાટું. અબલો કંઈક ઊભો છે કડોદરા પાસે એના કામથી, અને ત્યાંથી સીધે સીધો એને ઉપાડીને લઈ જવાનો છે. આ ભાગ આવશે અબલાના વિડીયોમાં, એટલે અમે હમણાં અબલાને ઉપાડી લઈએ અહીંથી. જોઈએ હવે ક્યાં જાવી.
અત્યારે કોક આપણો મોબાઈલ નો ઉપાડીએ કીધું હાલ ફટાફટ રોડ ક્રોસ કરી લે, જગ્યા નથી અત્યારે નવો લેવાની.
કોઈ નહીં ઉપાડે. હાલો, આમ આમ જ બેઠો છે, એકલો બેઠો, બોલ એકલો.
એ
અભિભાઈ સવાર સવારમાં નાસ્તો કરતા ઝડપાઈ ગયા છે એકલા એકલા
નાસ્તો એમાં ન કરો સવારમાં.
એકલા એકલા, બરોબર છે.
પાછું ખાવ બાઈ ઘરે બાંધવાનું છે એટલે બાયું નાસ્તો બનાવી દે એમ હતી નહીં, એટલે એકલો એકલો ખાવ છું, બાકી શોખ નથી ખાવાનો.
चाय फूल करेंगे भाई, चाय फूल करेंगे।
હે
ચા
કટિંગ
कितने कटिंग लाऊं?
તીન,
तीन।
હા તીન તીન, બરોબર છે.
तो गाइस हम मक्खी वाले समोसे खाने आ गए हैं।
તો શું કરવાનું? એકલા એકલા નાસ્તો કરવા આવ્યો છે
કાંઈ નહીં.
એટલે ખવડાવ્યું છે, તમારું મંગાવી દીધું. આની મને નથી ખબર, તને ભાઈ તારું મંગાવી દીધું. એ ભાઈ હજી એક આપજો. લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. હાલો અને ગાડી બે હાલો બધા.
એમ નહીં. આજનો દિવસ તમારો કેવો,
લોકો આજ વાંધો પડે મને
તમારો આજનો દિવસ કેવો જાય છે?
યાર. મારે લિસ્ટિંગ કરવાનું હતું ઓફિસે, બધા લિસ્ટિંગ વાળા આવવાના હતા ઓફિસે, કેટલા કામ હતા મારે.
આ કોને લેવો
અને તમે બધા યાર મને કઈ લઈને આવી ગયા છો કે હજી હજી ખબર નથી પડતી ક્યાં જાઉં છું. સામે સ્કૂલ છે, કઈક અમારે સ્કૂલમાં બિહારી ન જોઈએ એવું લાગે છે.
ખોડિયાર
મેકવેલ ખટરા
જો આ છે આપણા અભિભાઈ,
હા
ભાઈ માર કો ઉસકી औकात દિખા દે, જીપ
આ છે અભિભાઈ નું સપનું.
वो
સે મોર કર.
પણ લાગતું નથી જ્યાં સુધી હું છું ત્યાં સુધી અભિભાઈ નું સપનું પૂરું થઈ.
ચલી वो ચલી देखो પ્યાર કી ગલી કે રોકે ના કોઈ, वो ચલી वो ચલી ના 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 મેરી જા देखो जाना ना वहाँ कोई प्यार का लुटेरा
ઓલા ફ્રીજ વાળાને ચલી કર દે તો નહીં. મેં એમ કીધું હજી હપ્તો ભરવાનો છે, કાલ ગૂગલ પે કરી જાજે મારા કલેજા.
લૂટના મેરી જાન. वो ચલી वो ચલી મેરી.
ગાંડો થઈ ગયો ગોંડો.
આ આગળથી એવી લાગે જો તું.
હું જો
ગાડી ગાડી ગાડી.
દેખાય નથી દેખાતી, આગી વહી ગઈ,
વાંહે ખાલી વાળ જ દેખાય, આગળ આંખું દેખાય, નાક દેખાય.
થોડી ઘણી દેખાય છે. ગોંડો થઈ ગયો ભાઈ આપણો ગોંડો.
તો ગાઈસ, આને કહેવાય થાર, જેમાં એ મેકવ્હીલ એક્સ્ટ્રા નાખેલા હતા, અને આને કહેવાય સુઝુકીના લબાસા.
અને આને કહેવાય ગાંડો.
જો હવે ડ્રાઈવર બદલી ગયા છે, આગળ બીજા ડ્રાઈવર ગાઈસ આવી ગયા છે.
ચડી ગઈ.
હું સેટ બનીને વાંહે બેસી ગયો છું અને શ્રાવણભાઈ ગાડી હલાવે છે.
એ એક આ યાર પેટ કો પાછા સાપુતારા આવ્યો, ગિરા તો જાવ ભાઈ.
બે માં એક જગ્યાએ નથી જવાનું.
તો લાગે તમે
Head north on Gujarat State Highway one seventy-two, Gujarat State Highway one
ચલો સાપુતારા લઈ જાઓ, વઘઈ લઈ જાઓ, ક્યાં લઈ જાવ હવે તમે?
હમણાં આવી જાય છે, કીધું જ ખરા.
seventy-six.
સાચું સાપુતારા જાય છે આપણે.
અહીંયા આપણી સાઈડ છે ને ત્રણસો દાડીએ તારે જવાનું. મજૂર છે, અમે ઓલા મેનેજર છે મુંબઈ વાળી બિલ્ડર મજૂર એક લઈ ગયો તો બસ સવારે ગઈ કે નહીં.
સાપુતારાનું બોડિયું આવ્યું નક્કી ગાય સાપુતારા જાય છે.
રૂમ ના નોમ લ્યો,
જોઈ સાપુતારા લઈ જાય, વઘઈ લઈ જાય કે ગીરાધોધ લઈ જાય
ઇધર કા નજારા દેખો.
કે પૂર્ણા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી લઈ જાય.
એલા તારી ઘરવાળી યાર અહીંયા બધે નડે યાર. કિરણ જ્યાં હોય
આજ તમારે મને બતાવવાનું હતું વાઇલ્ડ લાઈફ સેન્ચુરી. સેન્ચુરી કે નહીં? સેન્ચુરી નહીં, એ સચિન તેંડુલકર નથી તો હોય તો સેન્ચુરી મારે.
આપણે લોંગ આપણે લોંગ ડ્રાઈવ ઉપર આવ્યા છીએ.
લોંગ ડ્રાઈવ કોને કહેવાય? રીમઝીમ વરસાદ આવતો હોય, મજરા મજરા ગીત વાગતા હોય, બાજુ સીટે કોક બેઠું હોય.
સાઈડમાં આ કૂતરા
એને કૂતરા અલગ હોય હો. જો જો ઊભી કૂતરી વાળા, ઊભી કૂતરી વાળા. તો તુષારભાઈ તમે ગયા હતા, બહુ સારી જગ્યા નામ ને અહીંયા શું છે, હુકુ હુકુ છે જ્યાં જોઈને ત્યાં જંગલ ને પહાડ ને.
જો ભાઈ, મેં આ વસ્તુ છે ને કાલે સાંજે એક વિડીયોમાં જોઈ હતી.
Okay,
પૂર્ણા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી અભયારણ્ય દેશી ભાષામાં આપણી, કે જ્યાં જંગલી જનાવર હોય.
એમ નહીં, એ તમારો બાપ ને પુઈકા તો સી ને વીસ કિલોમીટર છેટું છે, રસ્તામાં આવ્યું.
આ પણ રસ્તામાં આ નદીની વખતે જે મેં વિડીયોમાં મેં જોયું ને એમાં અહીંયા પાણી ને એવું હતું. એટલે હજી તો કઈ ઉનાળો આવ્યો છે ને, એટલે મેં કીધું કંઈક જોવાલાયક વસ્તુ શું છે શું નહીં, આપણે જઈને જોવી ને બીજાને દેખાડવી કે રસ્તામાં શું આવે છે, ત્યાં જઈને શું આવે છે.
ઓકે,
કે ખાલી ચોમાસામાં જ જોવા જેવી વસ્તુ હોય છે કે શિયાળામાં માણસો અહીંયા આવે તો કઈ કામનું છે જોવા જેવી, કંઈક જોવી આપણે આવી તો કોકને કહીએ કે ને આપણે જ નહીં.
સરસ. તો હજી ઓલું હજી મેન સ્થળ છે આપણું બાકી છે,
હા, એ હજી અહીંથી દસ પંદર કિલોમીટર આગળ છે હજી.
તો હાલો ઊભા થાવ, હાલો ત્યાં જઈ.
હાલો, પૂર્ણા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી એ આગળ આવે છે, આ ઇકો ટુરિઝમ છે.
હા, ઓકે. તો તુષારભાઈ પૂર્ણા વ્હાઇટ સેન્ચુરી આપણે લાવ્યા હતા, ત્યાં તો આપણે નથી ગયા. હજી અહીં થોડુંક ફરવા જેવું હોય જાય ફરવી. અને પાણી અહીંયા એટલું ચોખ્ખું ને એટલું ઠંડુ છે ને કે શિમલા મનાલી કેમ ફરતા હોય એટલું જ આ પાણી ચોખ્ખું ને એકદમ ઠંડુ છે, એકદમ નેચરલ વોટર, જે ઓલા પથ્થરમાંથી આવતું હોય ને પહાડમાંથી એવું. હાલો આગળ જોઈએ, હજી હજી મજા આવી. સાવનભાઈ જોઈએ કે કાન કરે જ છે, જોઈએ આગળ કેવી કેવી મજા આવે છે. મિત્રો અંદર શું છે જોવા જેવું? ઓકે, અને નાઇટ સ્ટે કરવું તો એની વ્યવસ્થા છે. ને ગાડીનું ફોર વ્હીલના ત્રીસ, ત્રણ તો અત્યારે તમે ત્રણ જણની ટિકિટ આપો, ત્રણ ત્રણ પર્સન ને ગાડી. આઠ થી છ વાગ્યા સુધી શરૂ હોય પાર્ક. ભાવ પત્રકની વાત કરીએ તો એક વ્યક્તિના પચીસ રૂપિયા છે, ટુ વ્હીલના દસ રૂપિયા અને ફોર વ્હીલના ત્રીસ રૂપિયા, અને બસ એવું કહે તો દોઢસો રૂપિયા. અને જો એની રાતે રોકાવું હોય તો રાતે રોકાવા રૂમની વ્યવસ્થા છે બે હજાર રૂપિયા, અને નોન એસી જોતું હોય તો બારસો રૂપિયા. ચાલો હવે અંદર. તો આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે.
સીધી જાવ તો કામ ઉતાર.
આ બાજુ ફોર વ્હીલ પાર્કિંગ ગયો. સાવનભાઈ આવતા ખેલ શરૂ કરી દીધા છે ના દાવ થઈ ગયો. હાલો પૂરું. ટ્રી હાઉસ છે, બોટિંગ છે, પાછળ નદી છે,
બોટિંગમાં જાવ.
આ બાજુ પાથવે છે, વિઝિટર સ્ટોર રૂમ છે, ફાયર પ્લેસ છે, વોટર ટેન્ક છે. આ તો બધું આપણે કામ નથી. મેન આપણે આ વસ્તુ જોવા જેવી છે. આપણે અહીંયા જઈએ, બોટિંગ શરૂ છે કે નહીં જોઈએ. ક્યાં છે ક્યાં છે ક્યાં છે?
જો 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 ખોટો દીપડો ઊભો, ખોટો દીપડો, ખોટો દીપડો.
ઓ ખોટો દીપડો છે. આ અમારા સાવનની જેમ ખોટો સિક્કો છે. મસ્ત વોકિંગ સ્ટ્રીટ છે, સાથે અહીંયા વનશ્રી કરીને કેન્ટીન છે, અને આવું મસ્તીનો બીજો નજારો છે. તુષારભાઈ
સવારે આઠ થી સાંજના છ સુધી કેન્ટીન ચાલુ રહે છે.
બરોબર. અત્યારે નાસ્તા શું હતું તુષાર?
બટેકા પૌવા.
બટેકા પાવ. બીજું કઈ?
બીજું તમે જે કહો એ બનાવી આપે, તૈયાર કોઈ વસ્તુ નથી હોતી. જે હવે ચા છે, કોઈ પણ જાતનો નાસ્તો છે કે શાક રોટલી છે કે એવી વસ્તુ.
એમ જેમ કે એમ એટલે એ બની શાક રોટલી બની જાય એમ સિમ્પલ.
હા, સિમ્પલ વસ્તુ એમ,
એટલે સ્ટે કે સાત્વિક સ્ટે કર્યું હોય તો મળી જાય ખરું બધું.
સાત્વિક ભોજન, સાત્વિક ભોજન. હા, એમ બધું મળી જાય, તમારી સુવિધા તમને મળી જાય. છોકરાઓ રમવાનું બહુ સારું છે.
હમ ચિલ્ડ્રન પ્લે એરિયા બહુ મસ્ત છે. આમે સીધી નદી છે અને અહીં રહેવા માટે વ્યવસ્થા છે.
હાલ આપણે ત્યાં નજીક જઈને દેખાડી દઈએ.
અને આ ટ્રી વોકિંગ છે અને એની ટિકિટ એની જેવી છે, મૂળ પચાસ રૂપિયા જ છે.
મહલ
આમાં
એ તો પછી આવી જગ્યાએ તમને પૂરેપૂરું તો સ્વાદ ન મળે, પણ હાલે એવું હોય એટલે બહુ બહુ થઈ જાય એમ.
એમ હાલે છે, કામ ચલાવો ભૂખ ચલાવો હાલે.
હાલો હવે જમી લઈએ.
તો આપણે આવ્યા છે અત્યારે આમનિયા ઇકો ટુરિઝમ, આંબાપાણી ઇકો ટુરિઝમ વન વિભાગ રેન્જ વ્યારામાં. અને અહીં નાઇટ સ્ટેનું બહુ સારું છે. નાઇટ સ્ટેના બે હજાર રૂપિયા છે ચોવીસ કલાકના, અને તમારે નોન એસી રૂમ રાખવો તો બારસો રૂપિયા, અને બાકી અંદર એન્ટ્રી ફી પચીસ રૂપિયા નોર્મલ છે, ટુ વ્હીલર દસ રૂપિયા ને એવું બધું નોર્મલ બધું છે. છોકરાને લઈને આવવા જેવી જગ્યા છે, બહુ મજા આવે એવી જગ્યા છે સગવડવાળી. અને ત્રણેય ટાઈમ નાસ્તો, જમવાનું અને સાંજનું જમવાનું પણ મળે છે. ટેસ્ટમાં એક થોડુંક આમ તેમ છે, બાકી જગ્યા ફરવા જેવી બહુ મસ્ત છે અને છોકરાઓ રમવા જેવું છે. અને સાથે સાથે અહીંયા બોટિંગ ને એવું બધું છે, પણ અત્યારે થોડુંક પાણીના પ્રોબ્લેમના કારણે બોટિંગ અત્યારે બંધ છે ટૂંક સમય માટે, પછી શરૂ હશે. ચાલો જઈએ આપણે નેક્સ્ટ જગ્યાએ.
ટમાટર મળે.
એ દીપડો દીપડો સાવલા સાવલા સાવલા, જો હામું હામું જો હામું અંદર ગયો બતાડો.
હા
દેખાય હાલ.
હામે જોલું ઝાડવું બોલે હામું અંદર હંતાઈ ગયો,
હા હા
હામે જ હતો. જો તો તને બતાડો તો ને.
હા, બે આંખ હતી, એક નાક હતું.
મારું ત્યાંની બાજુનો તો આ બાજુ હતું.
આ આ ઓલો આ ઓલો ડાવલો રહ્યો ને, ત્યાં દોડીને ઓલી બાજુ અંદર ગયો સામે.
હા.
તો કઈ નીકળશે નીકળશે
આપણું ચીની કરશે આવશે તો આવશે તો આપણું ચીની કરશે.
હે?
તો ભોગી ગયા છે મહલ. બસો આવતો બસો રૂપિયાનો ચાંદલો કર્યો, બસો રૂપિયાની ટિકિટ છે, એન્ટ્રી ફ્રી ગાડીની. અને તુષારભાઈ સવારે આ કારણે જ મને ઉપાડ્યો હતો મહલ આવવા હતું. હવે ફાઇનલી મહલ પહોંચી ગયા છીએ અમે. અને એક સેટ વાંહે હુતા છે,
સાવન છે ને ઊંઘ આવે સવારની.
એ ગમે ત્યાં હોવાની જગ્યા ગોતી લે બપોર
પૂરેપૂરી જગ્યા ગોતી લીધી હો, પણ કંપાસમાં હમાઈ ગયો આખો.
તો પછી એ હવે આપણે મહલનો નજારો જોઈ કઈ રીતનો છે. અહીંયા અંદર ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી એના બધા અલગ અલગ ચાર્જ છે. બહાર આપણે બતાવ્યું છે કેમેરામાં, આખી નદી છે. ચોમાસાના ટાઈમે આવો તો જબરજસ્ત ભરેલી હોય. અત્યારે બધું સૂકું સૂકું છે, ધીમા ધીમા નજારા અને ઝરણા છે. તો પહોંચી ગયા છીએ અમે મહલ, ડાંગની અંદર આવેલા મહલમાં. અને ડાંગના ઘણા જંગલમાં અત્યારે છીએ. અમારી ત્યાં સિવાય કોઈ છે જ નહીં આજુબાજુમાં, જ્યાં નજર ફેરવાની જોઈ લો, એકદમ સુમસાન. ક્યારેક ક્યારેક જનાવરના અવાજ આવે છે, બતાવના નથી. તુષારભાઈ આવે છે હવે,
આવે છે પણ કોઈ દેખાતું નથી એવું છે.
દેખાતું નથી. તમે નીંદર કરી લીધી કે બાકી છે?
બાકી
બાકી છે. ઓલો છોકરો હોઈ ગયો એક.
હવે છોકરો હોઈ ગયો, છોકરો હસવાઈ ગયો
ગાડી ફર્સ્ટ ક્લાસ ઝાડવાની નીચે અમે નાખી દીધી છે બ્લેક કોબરાને. એમ નહીં, બ્લેક કોબરા હકીકતમાં જો એની ઓરિજિનલ જગ્યાએ આવી ગયો.
જંગલમાં.
તો બ્લેક કોબરા ફાઇનલી આપણો જંગલમાં આવી ગયો, જેને હોવું જોઈએ. છોકરો ક્યાં છે? છોકરો છોકરો છોકરો. ઓહ સમજો, જલસીનો તો આને જ છે. કેવો હું તો એ ધૂળ તો જો, બસ તોડવા નથી દે. હવે ઓલું આપણે ડ્યુરેબિલિટી ટેસ્ટ નથી કરવાની, વ્લોગ અત્યારે ઉતારવી.
છોકરો જાય ગયો.
છોકરો ન જાગે એ વસ્તુ ભૂલી જાય તો છોકરો ન જાગે. એ કાનજીભાઈનો છોકરો છે. અહીંથી ગાડી એકવાર હેઠે હોય જાય ને ખીણમાં તો છોકરો ન જાગે. તો ઘડીક આરામ આરામ કરી લઈ, પછી રખડવી આગળ.
હમ
શું છે મહલમાં ફરવા જવું. હાલો ઘડીક આપણે લંબાવી વાત કરું. અવાજ આવે, અવાજ આવે એવું નહીં ઉતરવાનું જો મને છે અહીંયા.
હમ
આ બાજુ પેલા કેમેરા લઈએ.
લાગે બલાડી રહ્યું ભાઈ, બિલાડું
અમે કંઈક જાય, કંઈક જાય.
નાનો ચિત્તો બચ્ચું ચિત્તા
વાદળો હે,
આ બાજુમાં
એક અવાજ આવે છે. જો જો સાંભળો,
હમ
હા
ઉતરવું જેઠું.
ના ભાઈ ના, આમ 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 બોર્ડ દેખાય તરફમાં, આમ જોતો ખરા.
Do not get down from vehicle.
હા તો
હું ઉતરાય હો ભાઈ,
અવાજ અવાજ કાયદેસરનો આવે તુસલા,
અવાજ આવે છે એ વાત બરોબર છે ભાઈ, પણ
કાચે નો ખોલતા.
એ બધા તો નથી.
ખતરનાક જગ્યા છે બાકી ચોમાસામાં આવ્યો હોય ને.
બહુ મજા આવે.
Do not feed animals. ના ના, જ્યાં નજર પડે તો ક્યાં ગોરલ છે. આમાં ક્યાંય દીપડો ચીતો અંદર બેઠો હોય ખબર ન પડે કાંઈ.
દિવસે જ ન વાંધો, બહુ રાતે
રાતે રાતે રાતે બહાર નીકળતા હોય.
એને આપણે દીપડા ચિત્તા નીકળો રહેતી.
હમ હવે જો હજી આવે છો.
સાપ આવ્યો.
હું રેસિડેન્ટ ટાઈપ. હાલો, પેલા ઉપર જઈને થોડુંક ખાઈ બાઈ લઈએ. જેવાનું મસ્ત છે, ઉપર જઈને ખાઈ બાઈ લઈએ એમ થોડું કાંઈ. યસ, આરામ કરજો ને ખાવું. ચાલો ઉપર હાલો.
ઓલા હે વાંદરાનો કે બીજું એટલે
લંગૂર. ના ના, વાંદરા છે, વાંદરા છે, લંગૂર આવવાનું.
ના ના, દૂસરા આવ્યો છે. અહીં જો, એટલે વિડીયો લે. હાય, એ ભાઈ ગયા તો શું આ ફિમેલ છે. માં ઝાડવા ઓલો ઓલો હશે સર બિલન એ જોવે છે મજા.
મસ્ત મજાનો રસ્તો છે, બરોબર છે. અભિભાઈ હુઈ ગયા છે, હું હોવાની તૈયારી કરું છું.
તુષારના હગાવાલા તુષારને બોલાવે છે.